બોલો.
મારી હે ને સપના આવે બધું જ, પણ સપના તો પાર નથી પાડતું.
સપનું આવે ખરા, પણ સપનો પૂરો થતો નથી. જે સપનામાં આવે થતું નથી, એવું જ ને? સપના પૂરા ચમ ના કરો એવું? પણ તો સપના તારા લાયક આવતો કે નહીં આવતો એ તો વિચાર કે સપનો જે રીતના આવે, બરાબર?
હા.
કે સપનામાં કદાચ તું કંઈક મોટો વ્યક્તિ બની ગયું, કદાચ વડાપ્રધાન બની ગયું, એવું સપનું આવે, બરાબર છે? તો એવું સપનું થોડું તારું સાકાર થાય એ ભાઈ?
ના થાય.
એટલે
એટલે મારી હું પણ એમ હે ને જ્યાં તો એમ નથી નથી એમ.
હા, ભલે તને એવો સપનો આવે કે તને એવો સપનો આવે કે કંઈક તું પેલા જોતો ને પેલા આવું બધું, હા, પછી કોક તાર ઘેર આવે, બરાબર? તો તું એવું બધું જોતો પેલા?
ના, પેલા તો નથી જોતો, પણ એક વ્યક્તિ એમ કે માતાના વેણ વધાવો જોવાના.
હા હા, તે એની જ વાત કરું, હું એ જ વાત કરું, કોઈ બહારની વાત લાવતી નથી.
માતાની રજા, માતાની રજા.
નથી.
એટલે કહું કે તું જોતો એમ કહું.
કઈ જાય એમ કે માતાની રજા સિવાય તો કઈ કરવાનું નહીં કામ.
હા, પણ તે એ વેણ વધારવા લઈને પણ તું કોમ કરતો.
હા, મારી
હા, તો હું એ જ કહું, હું એ જ વાત કરું કે તું કદાચ કોક આવે તો વેણ લે, હું તો નાગેશ્વરી કોણ લેતા કરી
એ તો વાત હે.
હા, ના.
નાગેશ્વરી લે, હું નાગેશ્વરી આવી વધાવો, એવું જ કરતો ને તું. અને જો બરોબર નાગેશ્વરી બેઠી હોય પાછું હમા વાળો એમ કહેતો, જો તું ખરેખર નાગેશ્વરી હોય તો આ વેણ વધાવા પાછળ એક વેણ હાલ.
સાચી વાળી, સાચી
એ ભાઈ, એવું જ ચાલે ને કે ગોડાઓ વેણ વધાવા છોડો ને, આ વેણ વધાવા છોડો ખાલી ખોટા આમથા. એવું તમારી જો કદાચ કુળદેવી ધૂણતી હોય, દરેકને લાગુ પડે હો, કદાચ તમારી કુળદેવી ધૂણતી હોય, દાખલા તરીકે તારી નાગેશ્વરી ધૂણતી હોય, તો નાગેશ્વરી એક વખત વેણ વધાવા આલ દે તો વારે ઘડીએ રોજ રોજ થોડા હાલે ભાઈ.
ના.
અને તમારે કદાચ તમે દેવી શક્તિથી એટલા મોટા તો નથી થઈ જાય કે વારે ઘડીએ દેવી શક્તિનું પ્રમાણ લો. મારી વસ્તીએ ખાલી મારું એક જ વખત પ્રમાણ લીધેલું ને એક જ વખત પ્રમાણમાં મારી પર વિશ્વાસ આવી ગયો, અને આ વિશ્વાસનું ફળ જોવે મારી વસ્તી.
પરમાનન્ટ
દરેકને કદાચ કુળદેવી ધૂણતી હોય તો કદાચ એક વખત પ્રમાણ લો, પણ વારે ઘડીએ દરરોજ પ્રમાણ લો નહીં.
નથી.
અને તમે કર્યું હે ભાઈ, ભલે રામ, પણ એમાં કંઈક ના કંઈક, કંઈક ના કંઈક લોચા પડ્યા વચમાં, વેણ વધાવા પડવા મોડ્યા ખોટા.
પડે.
હે ભાઈ, ખોટા પડવા મોડ્યા કે નતા પડવા મોડ્યા?
વાળી.
હા, ભલે રામ. જો પેલા વેણ વધાવા આલ્યા ને પછી વેણ વધાવા પડવા મોડ્યા ખોટા. અને જે કદાચ માતા બોલે કે જો આટલા ટાઈમે આ કોમ થઈ જાય, તો હા બોલ, પેલા કોમ થતું, બરાબર?
હા, હા,
પછી દાખલા તરીકે કદાચ કોક તારે આ મતલબ તારી પણ આવે, સમજી ગયા ને? કે તું એમ કહું કે.